નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari મેડિકલ એસોસિએશન શાખા નવસારી દ્વારા ગઈકાલે રાત્રે નવસારી મેડિકલ એસોસિએશનનો હોલ કે જે માણેકલાલ રોડ ખાતે આવ્યો છે, ત્યાં એક અનોખા કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટર્સો અને તેમના પરિવારોએ ખૂબ આનંદ માણ્યો હતો. લોકોના મુખની ઉપર સ્મિત આપનાર ડૉક્ટરો પણ કોઈ વખત હતાશ થતા હોય છે, તો ત્યારે આવા કાર્યક્રમો એમને બુસ્ટર ડોઝ તરીકે એક ટોનિક આપતા હોય છે. તો તે જ પ્રમાણે ગઈકાલે રાત્રે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ત્રણ કવિઓને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા. વાત જો કરવામાં આવે તો ડૉક્ટર રઈશ મણિયાર, ડૉક્ટર ભાવેશ ભટ્ટ અને ભાવિનભાઈ, આ ત્રણ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. એમણે ગઝલો, શેરો, શાયરી, મુશાયરા કર્યા હતા અને તમામ ડૉક્ટરોને પેટ પકડાવીને હસાવ્યા હતા. એટલું જ નહીં, આખા કાર્યક્રમ દરમિયાન ડૉક્ટરો એમના પરિવારની સાથે ઉપસ્થિત રહી અને મન મૂકીને કાર્યક્રમને માણ્યો હતો. આ પ્રસંગ દરમિયાન સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલને અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌની સાથે બેસી એમણે પણ હાસ્યની મજા માણી હતી. તો આ આખા પ્રસંગ દરમિયાન ડૉક્ટર અગ્રવાલ, કે જેઓ પ્રમુખ છે નવસારી મેડિકલ એસોસિએશનના, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ડૉક્ટર રમેશ બી અગ્રવાલ, પ્રમુખ શ્રી નવસારી મેડિકલ એસોસિએશન નવસારી. આજ રોજ અમે ગુજરાતના ટોપના ત્રણ કવિઓને બોલાવીને કવિ સંમેલનનું આયોજન નવસારી મેડિકલ એસોસિએશન માટે કર્યું છે, જેમાં નવસારી મેડિકલ એસોસિએશનના ડૉક્ટરો તેમજ એમના ફેમિલી મેમ્બર સાથે અમે આ પ્રોગ્રામને ભરપૂર રીતે માણ્યો છે. આ ત્રણે ત્રણ કવિઓના નામ છે ડૉક્ટર રઈસ મણિયાર, ડૉક્ટર ભાવેશ ભટ્ટ અને ભાવિન ગોપાણી. ભાવેશ ભટ્ટને તાજેતરમાં આપણા મુખ્યમંત્રી તરફથી ગુજરાતના બેસ્ટ કવિનો એવોર્ડ એનાયત થયો છે અને એમણે ત્રણેય કવિઓએ એમને ખૂબ સારી રીતે ગઝલ અને મુશાયરો પેશ કર્યો છે. તે બદલ નવસારી મેડિકલ એસોસિએશન વતી હું એમનો આભાર માનું છું.
તો આ પ્રમાણે નવસારી મેડિકલ એસોસિએશન દ્વારા એક સરસ મજાના કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સૌ મન મૂકીને હસ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.